નમસ્કાર, Gujarati_khabroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી બે દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. હજુ પણ કમોસમી વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. અંબાલાલના અનુમાન મુજબ આજે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસવાનું અનુમાન છે. બપોર બાદ પાટણ, મહેસાણા સહિતના આસપાસના વિસ્તારમાં ભારે પવનની સાથે વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના આકલન મુજબ આગામી બે દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી બે દિવસ બાદ રાજ્યમાં તબક્કાવાર વરસાદના જોરમાં ઘટાડાનું અનુમાન છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં દસ મે સુધી છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. દસથી બાર મે વચ્ચે રાજ્યમાં ભારે પવન સાથે છૂટછવાયા વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં વરસાદ આજે ભૂક્કા બોલાવશે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, જામનગર, દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. રેડ એલર્ટ જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન અને બરફના કરાની સાથે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવતા અચાનક ઠેર ઠેર કમોસમી વરસાદ તૂટી પડ્યો છે. છેલ્લા બે દિવસથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં માવઠું થયું છે. ગઈકાલે થયેલા માવઠાથી લોકોને મોટો માર પહોંચ્યો છે. તાજા આંકડા પ્રમાણે ત્રેપન તાલુકામાં પડેલા કમોસમી વરસાદથી ચૌદ લોકોના મોત નીપજ્યા છે. આ આંકડા અલગ અલગ જગ્યાના છે. આમાં સૌથી વધુ ચાર મોત ઝાડ પડવાથી થયા છે. કમોસમી વરસાદના કારણે પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.